શેત્રુંજી ડેમની સપાટીમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. પાલીતાણા શેત્રુંજી ડેમમાં હાલ અત્યારે ચોત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક શરૂ છે અને શેત્રુંજી ડેમની સપાટી છે તે અઢાર ફૂટ છ ઇંચ પર પહોંચી ચૂકી છે. ઉપરવાસમાં પડેલા સારા એવા વરસાદના કારણે સતત બે દિવસથી પાણીની આવક જોવા મળી રહી છે, જ્યારે આજે ફરી એકવાર પાણીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાંથી ધોધમાર પાણીનો પ્રવાહ શરૂ થયો છે, જે પ્રવાહ ધીમે ધીમે ચોત્રીસ હજાર ક્યુસેક પાણીની આવકમાં બદલાયો છે અને શેત્રુંજી ડેમની સપાટી છે તે હાલ અત્યારે અઢાર ફૂટ છ ઇંચ પર પહોંચી ચૂકી છે. ત્યારે ફરી એકવાર શેત્રુંજી ડેમની પાણીની સપાટીમાં વધારો થતાં ખેડૂતો તેમજ પાલીતાણા વાસીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ શેત્રુંજી ડેમ મારફતે ખેડૂતો તેમજ ગારિયાધાર, પાલીતાણા, તળાજા, ભાવનગર શહેર સહિતના લોકોને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. તેમજ અહીં ખેતી કરતા ખેડૂતો માટે પિયત માટે ડાબા અને જમણા કાંઠાની કેનાલ મારફતે પાણી આપવામાં આવતું હોય છે. તો આ શેત્રુંજી ડેમમાં પાણીની સપાટીમાં વધારો થતાં લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે.
હમ.
અરે આની પર નજર કરો, બધાને વેડીએ ઉતારે છે. આની પર નજર કરો, હાલો.